નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત સરકાર દ્વારા ચોમાસાના આગમન પૂર્વે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેને પરિણામે પાલિકા અને મહાનગરપાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ આમોદ નગરપાલિકામાં આજે પણ આ સ્વચ્છતા અભિયાન કાગળ ઉપર હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. એ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બે માં કરોડો રૂપિયાના ખર્ચે તળાવ બન્યું છે, તો બીજી બાજુ કન્યાશાળા અને ધાર્મિક સ્થળોની બાજુમાં જ કચરાના ઢગલાને પરિણામે સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડી રહ્યા છે. આ બાબતે આમોદ કોંગ્રેસે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે માત્ર ફોટો સેશન પૂરતું સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે, પરંતુ જમીન ઉપર કોઈ જ પ્રકારનું કામ ન કરવામાં આવતા રહીશોને પણ હવે છેતરાયા હોવાની લાગણી થઈ રહી છે.
આમોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા હતા. જે વિસ્તારની અંદર અને જે સ્થળે સફાઈની જરૂર ના હતી ત્યાં આગળ આ લોકો ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવા માટે અધિકારી પદાધિકારીઓ ભેગા થઈને એક નાટક કરેલું. ખરેખર જે વિસ્તારની અંદર સફાઈની જરૂર છે ત્યાં સફાઈ કર્મચારીઓને મોકલવામાં નથી આવતા. આમોદ નગરની અંદર ઠેરે ઠેર ઘણી બધી જગ્યાઓ પર પહેલાં કચરા પેટીઓ મૂકવામાં આવેલી હતી, પણ એને મનસ્વીપણું વાપરીને એને ભંગારના ભાવે વેચી નાખવામાં આવેલી છે અને ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે ટેમ્પો મોકલવાનું નક્કી કરવામાં આવેલું, પરંતુ હાલ એ પણ ટેમ્પા કોઈ પણ જગ્યા પર સફાઈના કચરો લેવા માટે જતા નથી અને આમને ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવામાં જ રસ છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.